હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે હું તુરીયાનું શાક બનાવવાની છું દેશી રીતે. અત્યારે છે ને ચોમાસામાં turiya વધારે મળે, એટલે તુરીયાનું શાક આપણે bhaji jevu બનાવવાનું છે. એ પણ બાળકો પણ ખાઈ શકે અને મોટા પણ ખાઈ શકે એવું તુરીયાનું શાક બનાવવાનું છે. તો તમે છેક સુધી બન્યા રહેજો. જો આપણે તુરીયાનું શાક આ વખતે bhaji jevu એટલે ઝીણા ઝીણા કાપીને આપણે શાક બનાવવાનું છે. આજ તો દેશી રીતે બનાવવાનું છે તુરીયાનું શાક ને રોટલા. જો મેં ધોઈને આમાં લઈ લીધા. 500 turiya હતા, એમાંથી જો 250 turiya રહ્યા, આમાંથી છાલ ને બધું નીકળી ગયું. જો હવે લઈ લીધું છે મેં થોડુંક લસણ અને આદું. આદું તો શાકમાં ખાસ લેવાનું, અને એક ટમેટું કાપી લીધું છે. હવે આપણે પીસી લઈએ. જો પીસાઈ ગયું. હવે આમાં નાખી દઈએ લાલ મરચું, એટલે લસણની ચટણી છે એ તૈયાર થઈ જાય. લસણની ચટણી તૈયાર થઈ ગઈ. તુરિયાના શાકમાં લસણ નાખો ને એટલે સ્વાદ સરસ આવે. લસણ તો નાખવાનું જ. હવે આપણે તપેલી લઈ લીધી છે. તેલ ને બધું આમાં બનાવવાનું છે તપેલીમાં. હવે તેલ લઈ લીધું છે જરૂર પૂરતું. તેલ આવી જાય પછી આપણે રાઈ. તેલ આવી ગયું છે, એમાં હવે આપણે નાખી દઈએ રાઈ. એક ચમચી નાખી, રાઈ ફૂટી જાય. હિંગ નાખી દઈએ. હું તો અત્યારે જ તે હળદર નાખી દઉં એટલે કલર સરસ આવે હળદરનો. પછી આ turiya કાપેલા છે એ બધા નાખી દેવાના. એક ટમેટો નાખી દઈએ. બધું મિક્સ કરી લેવાનું. પછી આપણે તેલમાં જ બનાવવાનું છે એટલે તપેલી લીધી છે. તેલમાં છે ને સરસ સ્વાદ આવે. પાણી નથી નાખવાનું. ઘણા છે ને તુરિયાનું શાક પાણી નાખે પણ આખો ટેસ્ટ જ ફરી જાય. તેલમાં બનાવો ને એનો સ્વાદ બહુ સરસ આવે અને ખાવામાં મીઠું લાગે. તો પાણી તમારે સેવ નાખવી હોય તો પાણી ન નાખો તોય નખાય.
આમાં મીઠું નાખી દેવાનું છે, એટલે મીઠું નાખો એટલે ઝડપથી ચડી જાય. મીઠું નાખી દઈએ જરૂર મુજબ. જો હલાવીને તમારે ઢાંકવું હોય તો ઢાંકવાનું, નહીંતર જો તુરિયામાં જ પાણી છૂટે એટલે તોય આમ નામ ચડી જાય ઢાંક્યા વગર. પાણી નથી નાખવાનું, આ પાણી એમાં છૂટે ને એમાં જ તે ચડી જાય. જો પાણી કેટલું છૂટ્યું, જો જો અડધા turiya તો ચડી ગયા છે. જાઓ નાનું નાનું કટિંગ કરવાનું એટલે આમ એકદમ આપણે bhaji jevu શાક થાય અને તેલમાં ચડવા દેવાનું. જો હવે તુરિયાનું શાક એ ચડતું જાય છે અને ત્યાં સુધીમાં આપણે એક હારે રોટલો કરી નાખીએ એટલે સમયનો બચાવ થાય. તાવડી તપે છે ત્યાં સુધીમાં આપણે રોટલો કરી નાખીએ. મીઠું નાખી દઈએ અને આપણે રોટલો બનાવવાનો છે. તુરિયાનું શાક હારે રોટલો સરસ લાગે, deshi રીતે રોટલો ને તુરિયાનું શાક. પણ મેં બનાવ્યું ને એ રીતે બનાવો ને તો તમને બહુ ખાવાની મજા આવશે. જો અડધું ચડી ગયું ત્યાં જ આપણે પછી ધાણા જીરું, લાલ મરચાં ચટણી, હળદર તો નાખી દીધેલી છે, મીઠું નાખેલું છે અને લસણની ચટણી છે. અડધું ચડી જાય એટલે આ બધો મસાલો નાખી દેવાનો, એટલે છે ને આ વ્યવસ્થિત ચડી જાય. જો અડધું ચડે ત્યાં જ મસાલો નાખી દેવાનો. તેલ છૂટું પડે એટલે આપણું શાક તૈયાર. જો કલર સરસ આવી ગયો અને કેટલું bhaji jevu તૈયાર થઈ ગયું. જો આપણું તેલ ઉપર બધું આવી ગયું છે, શાક તૈયાર થઈ ગયું છે. હવે એની ઉપર નાખી દઈએ થોડી કોથમીર. શાક તૈયાર આપણું તુરિયાનું. જો મેં તેલમાં ચડવા દીધું તો કેટલું સરસ થયું. અને એક બાજુ આપણો રોટલો તૈયાર થાય છે, બે એક સાથે તૈયાર થઈ જશે રોટલો અને તુરિયાનું શાક. આપણે રોટલો તૈયાર થઈ ગયો છે. તો રોટલો કેટલો મોટો મેં બનાવ્યો. અને આ જો deshi ghee ઉપર, આ જો મેં ઘરે જ બનાવ્યું છે ghee, ghee લગાવી દઈ.
રોટલો જો મેં કેટલો મોટો બનાવ્યો. આ પાટલી જેવડો જ રોટલો જ થયો જો. પણ આજે દેશી રીતે જ બધું બનાવવાનું હતું મારે. હવે આપણે ડીશમાં કાઢી લઈએ. તો તુરીયાના શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.